હું પહેલાં મુંબઈ બોરીવલી રહેતો હતો. મારા દીકરાનું નામ ઋષિ પરમાર છે. મેં તેનું એડમિશન ત્યાં મુંબઈની એક સ્કૂલ છે ત્યાં આગળ કરાવેલું, પણ ત્યાં પણ મને એટલો સારો અનુભવ નહોતો થયેલો. અને બીજી જે સ્કૂલો હતી, જે નામાંકિત સ્કૂલો, તેની ફી ખૂબ જ ઊંચી હતી, જેને આપણે પહોંચી શકાય એવું નહોતું. એટલે મારે ના છૂટકે ત્યાં એને મેં ઇંગ્લિશ મીડિયમમાં, મુંબઈમાં ગુજરાતી મીડિયમ છે જ નહીં, એટલા માટે મેં એને ત્યાં આગળ ઇંગ્લિશ મીડિયમમાં એડમિશન કરાવેલું અને ઇંગ્લિશમાં અમે ભણાવતા હતા. પછી હમણાં એક વર્ષ પહેલાં મારે કામકાજને અર્થે સુરત શિફ્ટ થવાનું થયું, તો સુરતમાં હું આવ્યો ત્યારે મેં એને અહીંયા આગળ આવીને મને સૌથી મોટો પ્રશ્ન એ થતો હતો કે એના એજ્યુકેશનનો, કેમ કે જે પણ સ્કૂલની અંદર ઇન્ક્વાયરી કરવા માટે જાઓ ને તો ત્યાં આગળ ઇંગ્લિશ મીડિયમ તો હોય પણ ગુજલિશ હોય, એમ પ્રોપર ઇંગ્લિશ મીડિયમની સ્કૂલો ન હોય. એટલે હું ખૂબ અવઢવમાં હતો કે ભણાવવું કેવી રીતથી, કેમ કે જ્યારે કોઈ બી ટીચર, ભલે હું એડમિશન ઇંગ્લિશ મીડિયમમાં મેં એનું લીધેલું અહીંયા આગળ, સ્કૂલનું નામ નહીં કહું, પણ મેં એનું એડમિશન અહીંયા ઇંગ્લિશ મીડિયમમાં લીધું, તો ત્યાં ભણાવવાવાળા જે ટીચર છે ને, હું મારા બાળકને પૂછતો કે કે તને કેવી રીતથી ભણાવે છે, તો કે ગુજરાતીમાં જ ભણાવે છે. મેં ઇંગ્લિશના પુસ્તકો છે છતાંય ગુજરાતીમાં ભણાવે છે, તો પછી ઇંગ્લિશ મીડિયમ કેવી રીતથી કહી શકાય? એટલે મને છે ને ખૂબ જ પ્રશ્ન થતો હતો. પછી મારે, હું પહેલાં કતારગામ રહેતો હતો, પછી કતારગામથી ખાલી કરીને મારે આ બાજુ રહેવા આવવાનું થયું. તો અહીંયા આગળ જ્યારે હું આવ્યો ત્યારે મારો ફ્રેન્ડ પણ છે અહીંયા કપિલ, અમે લોકો અહીંયા બધા ઘર છે ને ગોતતા હતા. ઘરની સાથે સાથે મને બીજો પ્રશ્ન એ પણ હતો કે જો હું અહીંયા આગળ રહેવા આવું ને તો મારા બાળકનું જે મેં પહેલાં એડમિશન કરેલું એ સ્કૂલ અહીંયાથી આઠથી નવ કિલોમીટર દૂર થઈ જાય એમ હતી, તો હવે એનું કરવું કેવી રીતથી? તો મારે બીજો પ્રશ્ન એ પણ હતો કે ઘરની સાથે સાથે અહીંયા કોઈ સારી સ્કૂલ હોય ને એનું પણ ગોતવાનું હતું. તો અમને એક આગળ આ મેઇન રોડ ઉપર પણ એક સ્કૂલ છે, ત્યાં પણ અમે ઇન્ક્વાયરી કરી જોયેલી. પછી છે ને અમે અહીંયાથી પસાર થયા તો આ સ્કૂલ દેખાણી અમને, તો અમને થયું ચલો અહીંયા પણ ઇન્ક્વાયરી કરી જોઈએ. હવે સૌથી મોટી વાત છે ને જે મને ગમી ગઈ, સૌથી મોટી વાત કે પારદર્શિતા. આપણે ગમે ત્યારે ગમે એ સ્કૂલની અંદર જ્યારે બાળકના એડમિશન માટે થઈને જઈએ ને ત્યારે બધા ડાહી ડાહી વાતો તો કરતા જ હોય છે, પરંતુ વાસ્તવિકતાથી છે ને આપણને અલિપ્ત રાખતા હોય છે. એ બધું દેખાડે નહીં આપણને શું છે શું નહીં. પરંતુ જ્યારે અમે લોકો અહીંયા આગળ આવ્યા ત્યારે સર છે ને અહીંયા નીચે જ બેઠા હતા અને એમણે અમને આવકાર્યા. આવકાર્યા એ તો ઠીક છે, પણ અમારી સાથે બેસીને ખૂબ શાંતિથી સારા શબ્દોની અંદર અમારી સાથે વાતચીત કરી. તદુપરાંત મેં એક વસ્તુ નોટ કરી જે મેં હજી સુધી ક્યાંય જોઈ નથી, I think so તમે લોકોએ પણ નહીં જોઈ હોય, કે જેટલા પણ બાળકો આવતા હતા ને ઇન બિટવીન આઈધર અહીંયા આગળ સ્કૂલના કેમ્પસમાં રમતા હતા અથવા સીડી ઉપરથી નીચે આવતા હતા, જેટલા પણ બાળકો હતા, અમે લગભગ બેઠા હશું ને ત્યાં સુધીમાં મે બી નહીં ને તો ચાલીસથી પચાસ બાળકો આવી ગયા હશે. સર છે ને એમને દરેકને પર્સનલી નામથી ઓળખે છે. આ છે ને બહુ મોટી વાત છે.
કોઈ પણ વ્યક્તિને નામથી ઓળખવું.
એની જૂની સ્કૂલ હતી ને જૂની સ્કૂલ, એમાં બે હજાર છોકરા હતા ને બધાયના નામ આવડતા હતા.
બોલો, આ
એડ્રેસ, ગામનું નામ, એની મમ્મીનું નામ બધું વાલીને ઓળખે, તમે આના વાલી છો એમ કે.
બોલો, આ કેટલી મોટી વાત કહેવાય. લોકોને આપણે નામથી ઓળખવા અને સાથે સાથે કયા સ્ટાન્ડર્ડમાં અભ્યાસ કરે છે, એમના ક્લાસ ટીચર કોણ છે, એ બધી એમને માહિતી ખબર હોય. તદુપરાંત દરેક બાળકોના સિમિલર ક્વેશ્ચન પૂછતા હતા કે કોણ ગમે? પરેશ સર. કેમ ગમે? બસ ગમે એમ. અને એક પ્રશ્ન છે ને એમણે અમને તો શેર કરેલો, પણ અમને પ્રેક્ટિકલ કરીને દેખાડ્યું કે ગમે એ રેન્ડમલી બાળકને બોલાવીને પૂછ્યું કે ટીચર નો ભણાવે તો કોને કહેવાનું? તો કે પરેશ સરને કહેવાનું. અને પરેશ સર ધ્યાન ન આપે તો કોને કહેવાનું? તો માતા પિતાને કહેતા પેરેન્ટ્સને કહેવાનું. હવે આ વાત એમણે અમને પહેલાં કહી હતી. ઘણી બધી જગ્યા ઉપર છે ને આવું બધું આપણને આંખ આંજી દે એવી બધી વાતો થતી હોય ને આપણે એ બધી ભોળવાઈ પણ જતા હોઈએ છીએ, પણ આપણે ઇન્ક્વાયરી કરતા નથી હોતા. પરંતુ અહીંયા એટલી બધી પારદર્શિતા, સરે અમને આ બધું સામ સામે બધી વસ્તુઓ કરીને દેખાડી. તદુપરાંત સર છે ને અમને એક એક ક્લાસરૂમની અંદર લઈ ગયા. એમ નહીં કે કોઈ બી એમનો સારામાં સારો ક્લાસ હતો ત્યાં આગળ લઈ ગયા અને અમને અમને એમ દેખાડી દીધું, એવું નહીં. દરેક ક્લાસરૂમની અંદર લઈ ગયા અને બધું વ્યવસ્થિત છે, શું છે શું નહીં તમે તમારી નજરે જુઓ. અને એમણે એક વાત એ બી કરી કે હું એમ નથી કહેતો મારી જ સ્કૂલમાં તમે એડમિશન લઈ લ્યો, કોઈ બી સ્કૂલની અંદર તમે એડમિશન લેતા પહેલાં તમે તમારી રીતથી એની ચકાસણી કરો અને પછી એડમિશન લ્યો. એટલે મને છે ને આ સ્કૂલની અને ખાસ કરીને પરેશ સરની પારદર્શિતા ખૂબ જ સ્પર્શી ગઈ છે. તદુપરાંત મેં તો નવું એડમિશન લીધું, આ જૂન મહિનાથી સ્કૂલ શરૂ થાય એવી રીતે. મારું બાળક કાંઈ પ્રીવિયસલી અહીંયા અભ્યાસ નહોતો કરતો, પણ આ સ્વિમિંગ પુલ નવું બન્યું, હું અહીંયા બાજુમાં જ રહું છું સન રેસિડેન્સીમાં, તો મારું બાળક વેકેશનમાં છે ને આખે આખો દિવસ અહીંયા આગળ આવીને બેસી રહે, આખે આખો દિવસ આ સ્વિમિંગ પુલમાં રહી. મારી વાઈફ સરને ફોન કરે તો સર એમને ઠપકો આપીને કહે કે તું ચિંતા કરમાં, એની જવાબદારી મારી છે, એટલે તારું બાળક અહીંથી ક્યાંય નહીં. આવું છે ને ક્યાંય થાય નહીં. સ્કૂલ બંધ હોય ને તો બાળકને સ્કૂલના ગેટ પાસે બી લોકો ફરકવા નથી દેતા, હડહડ કરીને ઉડાડી દેતા હોય છે. આવું પણ મેં નજરે જોયેલી છે આ વાત. પરંતુ અહીંયા આગળ જે પ્રેમ મળે છે, સહાનુભૂતિ મળે છે અને બાળકને એક પ્રકારનું મોટિવેશન મળે છે, એટલે મને એવું લાગ્યું કે આ મારું એકદમ રાઈટ ડિસિઝન છે કે મેં મારા બાળકનું એડમિશન પ્રમુખ સ્કૂલમાં પરેશ સર પાસે લીધું છે.